મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણા ગામમાં ગ્રામસભાનું આયોજન કરેલ છે, તેમાં તાલુકા પ્રાંત અધિકારી પધારેલ છે, જેનું હાર્દિક સ્વાગત છે.
તાલી. શરૂ.
તેમની સાથે આપણા ગામના પ્રિન્સિપાલ તથા સરપંચશ્રીનું પણ હાર્દિક સ્વાગત છે. હું પ્રિન્સિપાલ તથા સરપંચને વિનંતી કરીશ કે પ્રાંત અધિકારીનું પુસ્તક આપીને સ્વાગત કરે.
ધ્યાન અહીંયા.
હવે આપણે કાર્યક્રમ દીપ પ્રગટ્યથી કરીશું. હવે ગામ લોકોને જે જે પ્રશ્ન હોય તેની રજૂઆત કરી શકો છો.
પૂછ હવે.
સાહેબ, અમારા વિસ્તારમાં છેલ્લા 15 દિવસથી પાણી આવતું નથી.
બોલ.
તમારો કયો વિસ્તાર? સરપંચ શ્રી, આપ આ વિસ્તારમાં પાણીની સમસ્યાનું સમાધાન કરાવજો.
હા સાહેબ, એક દિવસમાં થઈ જશે.
પ્રશ્ન છે.
બોલ.
સાહેબ, અમારા વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટ છેલ્લા 2 મહિનાથી બંધ છે. કેટલી વાર અરજી કરી છતાં પણ કોઈ આવતું જ નથી.
બોલ.
સરપંચ સાહેબ, આમની અરજી આવી ગયેલ છે?
હા સાહેબ.
આમની અરજી આવી ગયેલ છે છતાં પણ તમે ધ્યાન નથી આપતા. આ કામ 2 દિવસમાં થઈ જવું જોઈએ.
સાહેબ, થઈ જશે.
બોલ.
સાહેબ, અમારા વિસ્તારમાં એક વર્ષ પહેલાં રસ્તાની અરજી કરેલ છે, પરંતુ હજી સુધી અમારી અરજી સ્વીકારી નથી, તો અમારા આ પ્રશ્નનું નિવારણ કરજો. તમારો કયો વિસ્તાર? તે તમારો પ્રશ્ન 15 દિવસની અંદર હલ થઈ જશે.
સાહેબ, અમારા ગામમાં કોઈ સફાઈ કામદાર કોઈ આવતું જ નથી.
નેસવડ ગામમાં છેલ્લા 10-15 દિવસથી કોઈ સફાઈ કામદાર આવ્યું જ નથી. તેમાં થોડું ધ્યાન આપો, નહીં તો તમારી સામે એક્શન લેવામાં આવશે.
બોલ.
સાહેબ, અમારી સ્કૂલમાં બ્લોકની જરૂર છે, જો તમે સહાય કરજો. બ્લોકની વ્યવસ્થા 15 દિવસ. હા સાહેબ.
બોલ હવે.
સાહેબ, તમે ગયા વખતે અમારી અરજી સાંભળીને અમારા વિસ્તારમાં એક વ્યવસ્થા કરાવ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હવે કોઈને કાંઈ પ્રશ્ન છે? આજે આપણા ગ્રામમાં ગ્રામસભાનો કાર્યક્રમ કર્યો, તેમાં પ્રાંત અધિકારી પધાર્યા તે બદલે તેમનો ખૂબ ખૂબ આભાર.